એ પકોડી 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 પકોડી, એ પકોડી પકોડી બટાકા ભૂંગળા, એ પકોડી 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 બટાકા ભૂંગળા.
બોલો
ભાઈ,
તારું ખાવ મગાવું?
હા, આપણે પકોડી.
તારે?
આપણે પકોડી.
મારે પકોડી. તારે?
આપણે બટાકા ભૂંગળા હાલો.
તમાર પકોડી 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 બટાકા ભૂંગળા.
બટાકા ભૂંગળા.
એટલે પકોડી મંગાય કે
ના? તમે તો પકોડી ખાઓ, આપણે નહીં ખાવી.
હા, રોકવાય ને એને બટાકા ભૂંગળા હાલો. હળો.
તમારે ત્રણ ડીશ આલી, બરાબર?
હા,
પેલા બટાકા ભૂંગળા આલી દો.
આવ.
હવે એને આલી દે, પટી જાય.
લે, બટાકા ભૂંગળા પેલા લઈ લો. પકોડી લાવી દો હવે.
આ મારા ખાવાનું હવે ત્રણે ત્રણ લેટવા ખાઈ ગયા, બધું મારો છે મારું તો. પકોડી તો ખાયો હું હવે.
પકોડી નહીં મળે તને જો ભાવ
નહીં ભાવતી તોય ખાયો.
અમિતભાઈ નહીં હાલે પકોડી.
પકોડી નહીં મળે ભાઈ, તારે જવું હોય તો તું તારું કરવા મંગાયા હતા બટાકા ભૂંગળા.
તો અમુક ભંગ પડાયો.
અમે તો એક કાચું હોય,
એક ગાધું આવી ક્યાં ને તને બધી કેટલા પછી
તું લઈ રહ્યા છે તાર ડીશ હોય અમારે પેલા ભીલવા જતા પડવા જઈએ.
બસ શાંતિરાજ, આટલું બધું ખાઈ જઉં છું હવે. એક તો લેવા દે લે. તું તો હાલ દસુરો ને તો જોર કરતા હતા બટાકા ભૂંગળામ તો. તું તો લે. ગમે એટલું મારે હું કોમ ખાવા નહીં જતા.
તને જો ભાવ જોરદાર પકોડી નહીં?
પકોડી મસ્ત ને,
જોરદાર બાકી હો.
હું શું કહું, પૈસા ઉછીને આલજે, હું કહું.
હમ
ચમ
આટલા હતા જ.
એટલે કઈ પાછા આલ્યો
નહીં ભાઈ, આટલા હતા દસ રૂપિયા.
નકમ ના તમે ત્રણે ત્રણો.
કાળિયા તો પકોડું કરવા મંગાવે તો ભાવતી હોય તો ભાઈ પકોડી મંગાવતો હોય તો ખાવા દેતો નહીં.
એ પકોડી પકોડી પકોડી, બટાકા ભૂંગળા.
લ્યો, આ ત્રણના કાપી લ્યો.
ચમ તૈણના
આ પકોડીના ત્રણના ના કાપી લ્યો.
તારા?
મારા કપાઈ દે, હું તને હાલું, મારા ભાઈ હાલ નહીં છૂટા.
ના, પણ બટાકા ભૂંગળાના નોખા કાપો, એના નોખા લઈ લો.
હા, તે તમારે જે ઈચ્છા હોય. લ્યો.
લ્યો હવે આય તું.
એ પકોડી પકોડી પકોડી, એ બટાકા ભૂંગળા,
ત્યાં વાપરી ફમતા કાકા, હાગું જબર હતું.
હા, હવે ગમ્યું મારા છોકરાને ભાઈ, હવે જિંદગી બની જાય.
હા, ગમી ગયું ને? હવે તો કંકુના જ કરી દ્યો.
હવે ઘેર જઈને હવે એટલે બધું કરાવી દઉં, બધું કમ્પ્લીટ.
ના, માણસો હારા હતા હો બધા.
માણસો બધા યાર બધા જબર હતા વ્યવહારને બધા.
અને તમે શું કહું છું, આ બાર એક નહીં વાગ્યું, થોડુંક ખાઈ લીધું હતો,
હા, કેમ
હવે ભૂખ લાગી છે.
ત્યાં તો ઘેર જઈને ખા હો
લે ચો ખવડાવો ભલા આદમી, આવું ચાલતું છે? તમે હાગુ હવે તો વહુના માલિક થઈ ગયા કો. હા, હારો થયા વહુના.
કે તમે એમ તમે પાલટી માગો છો એમ કરે ને,
પાલટી તો પાલટી તો કરાવવી જ પડે કે
એ તો ખાઈ લે ચોક જઈને, ખાઈ લે ચોક જઈને.
વહુના. હા, લે હેડો તાર.
અહીંયા એને ખાવાનું તો કીધું છે, પણ અરે મોટી હોટલ ગોતશે ને તો મારે બધું પાંચસો રૂપિયામાં પડ્યો. એના કરતાં મારે કોઈક મગજ દોડાવવું પડશે, કોક ને કોક કરવું પડશે.
એ પકોડી પકોડી પકોડી,
ખબર આ પકોડી રહી ને, પકોડી ખાવામાં તમારે જ્યાં મોણાનું કોઈ આવે જ નહીં મારા આગળ.
શું છે આર્યું?
પકોડી છે,
તે શું કરવાની?
ખાવામાં ગોઠું ના એમ કોઈને.
અલ્યા તમે વળી હવે પડી જેવડું પેટ છે, શું ગોઠતા ના હોય?
મને તમે શું સમજો છો? મારે તમારે ચેક કરવું છે?
લે હેડો તાણ, આ તો તમારું પાણી માપું.
આઈ જો હડો તાણે.
લે હેડો.
એ પકોડી પકોડી. બોલો કાકા.
આપણે પકોડી બનાવવાની છે બરાબર, પણ જેટલી ઘડી હું ના ના પાડું કે આ ભાઈ ના ના પાડે, ગમે તે ના ના પાડે ને તો સુધી તમે ત્યાં ડીશો પર ડીશો ઠોકી મેલજો.
હા, લ્યો, કો મજા આવી. શું કા મારે જ ના પાડવી પડે? હું આબાડી તારે બેહો.
અમે ભાઈ બેઠા
હા, બેહો તમે તાર.
પણ વાપર્યો આમાં તમારે તમે વિચાર હજુ હજુ જે સો વાર વિચારજો, બરાબર? કારણ કે આમાં મેં ઘણા પાણી પાણી નાખ્યા, તમને ખબર ના હોય તો કહું પાછો.
શાનું પાણી?
શરત શરત રાખવાની છે આપણે આમાં.
કેવી શરત?
જુઓ, તમારા કરશે હું વધારે ખાઉં ને પકોડી તો તમારે તમારે પૈસા આલી દેવાના, અને મારા કરશે તમે વધારે ખાઓ ને તો હું આલી દેવું.
એવું છે એમ?
મંજૂર છે?
મંજૂર વડે તાણ આ તો અજમાઈ લે આપડી. હેડો.
એટલે વિચારો, કાહુંબા કાહુંબા પીવા એકલાની તાકાત નહીં, મારા બાપ ખાવાની તાકાત છે પાછી.
એમ એ તો વાંધો ને જોઈ જાય.
હવે
હેડો, જે થાય ખરી.
જવા દો તાન
લ્યો તાણે.
કરો, માનું નામ લઈને ચાલુ.
જય માં માડી.
મારી ઓ ઓ ઓ એમ ખાલી નહીં કરવાની, આમ મેલો.
ત્યાં તો વાર થાય ના ને એટલે.
અહીંયા કરો છો, અહીંયા.
હા લ્યો, મગાવો કે વાપર્યો લે, મગાવો કા તો ચાર ખાલી થઈ જઈ.
મારે નહીં ખાવું,
ચપ
નહીં ઉતરતી.
તો તો શરત હું જીતી ગયો.
લ્યો
લ્યો ખો.
તમે જીતા, તમે જીતા.
હે ઓમ રાજી થઈને કહો છો? હે હારું હારું.
રાજી
લે હવે તાર
ચલા ચા
તમારે સો રૂપિયા. કેવી જગ્યા પકોડી આમ?
પકોડી જબ્બર હતી હો ભાઈ.
હા તાણે
મેં તો પહેલી વાર જ ખાધી.
અને ગમે ત્યારે આવત ભાવ હોય તો આવજો પાછા.
ના એ તો જ આવશે.
તાણે કા તમને હારી લાગી નો?
આડી લાગ. હેલો,
હાલો આવજો.
લે હેડો.
પકોડી પકોડી.
કેવું રહ્યું આમ?
મજા આવી ગઈ.
કેવું આમ ભયાનક નહીં?
અરે ઠેઠા જેવું થઈ ગયું આજ તો.
ઠેઠા જેવું કઈક ચોકન કરવાનું, હજુ તો હોટલ બાકી પડી છે.
ભાઈ હવે મારાથી કશું ખવરાય એમ નહીં. હવે મારે તો પાંચ રૂપિયા પંખો કરીને ઊંઘવું છે. હવે તો હેડું કોઈ અમે નહીં.
અલ્યા પણ મારે પાલટી નહીં હાલવાની.
પાલટી નહીં જોતી કે હોટલમાં ખાવ ને, હું તો ઘર ભેળા હેડો, મારે તો ઊંઘવું છે.
મજા નાખો.
માતાજીના ભાઈ જ્ઞાન સડી છે, હેડો.
પછી માગશો નહીં.
નહીં માગું ભાઈ.
જોઈએ ભાઈ, હા જોઈએ ભાઈ, કોઈને ખાલી પકોડી ખાવા લઈ ગયો તો એ સો રૂપિયાની પકોડી ખાઈ ગયા અર્યા, અને હવે હોટલમાં લઈ ગયા હોત તો સાઠ રૂપિયાની.